રાજ્યમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે, ત્યારે સુરત અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કતારગામ વડાલા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે, ત્યારે કામરેજ નેશનલ હાઈવે પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પ્રશાસનના પાપે સુરતમાં ભરાયા છે પાણી. રસ્તા પર ઘૂંટણસર પાણી ભરાયા છે, ત્યારે રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કતારગામ વડાલા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે, ત્યારે કામરેજ નેશનલ હાઈવે પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પ્રશાસનના પાપે સુરતમાં વરસાદી પાણી ભરાયા છે, ત્યારે રાજ્યમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. સુરત અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કતારગામ વડાલા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. કામરેજ નેશનલ હાઈવે પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પ્રશાસનના પાપે સુરતમાં વરસાદી પાણી ભરાયા છે. રસ્તા પર ઘૂંટણસર પાણી ભરાયા છે, ત્યારે રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.